સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના વાર છે ગુરુવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે મહામહિનો શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, રોહિણી નક્ષત્ર, ઇન્દ્ર યોગ છે, વૃષભ રાશિનો ચંદ્ર અને મકર રાશિનો સૂર્ય છે. જો અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ સવારે સાત અને નવ મિનિટથી આઠ અને બત્રીસ મિનિટ સુધી છે. રાહુકાળ બપોરે બે અને ત્રણ મિનિટથી ત્રણ અને છવ્વીસ મિનિટ સુધી છે. આ બંને સમય અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ કોઈ શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. તમારે શુભ કાર્ય કરવું હોય, શુભ યાત્રા કરવી હોય તો સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેશો. જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર અને અઢાર મિનિટથી શરૂ થાય છે, એક અને બે મિનિટ સુધી છે. આ સમય ઉત્તમ સમય છે. એમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અથવા શુભ યાત્રાની શરૂઆત કરી શકો. હવે વાત આવશે આજના ઉપાયમાં. તો આજના ઉપાયમાં વહેલી સવાર તમે નાહવા માટે બેસો, સ્નાન કરવા માટે બેસો, ત્યારે તમારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર પધરાવી દેવાની છે અને સાથે સાથે એક ચમચી કાળા તલ, આ બંને પધરાઈ પાણીમાં મિક્સ કરી દેવાનું, તે પાણીથી નાહવાનું છે. એમાં ચોખ્ખું પાણી ઉમેરી શકાય. એની અંદર તમારા સાબુ શેમ્પૂનો પણ નાહવાના સમયમાં ઉપયોગ કરી શકાય. સ્નાન પતી જાય પછી ડાબા હાથની અંદર અડધી ચમચી હળદર લઈ એની અંદર દૂધના બે ટીપા મૂકવાના અને કપાળની અંદર હળદરનું દૂધવાળું તિલક કરવાનું છે, નાભી પર પણ કરવાનું છે. તિલક થઈ ગયા પછી સ્ટ્રેટ સીધું સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને એક હનુમાન ચાલીસાનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. પછી આપણે આગળ વાત કરીશું. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસીશું, પલાઠી વાળી દેજો. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ યથાશક્તિ આપણે જપીશું. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ગુરુવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને સૌપ્રથમ તો જન્મ દિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે, તમારું રક્ષણ કરે. તો વાલા મિત્રો, ઉપાયના રૂપમાં મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું અને ત્યાર પછી સૂર્યાસ્ત થયા પછી, બરાબર સમજી લેજો, સૂર્યાસ્ત થયા પછી ચણાના લોટમાં બનેલું ફરસાણ નાના નાના બાળકોને વહેંચવાનું છે, ગૌશાળામાં જવાનું છે, ગાયોને ઘાસનું દાન આપવાનું છે. સાથે સાથે ગાયોને લીલું ઘાસ આપી શકો તો સરસ, ઘરમાં જમવાનું બનેલું હોય તો એ આપજો ચોક્કસ. અને ગોળ, ગાયને ગોળ ખવડાવવાનો છે. બસ આટલું જ કરી લો, આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને ગુરુવારના દિવસે છે, તેવા કપલે, એવા પતિ પત્નીઓએ સવારે સ્નાન કરી વડીલોના આશીર્વાદ લેવાના, પછી ગૌશાળામાં જવાનું છે અને ગાયોને લીલું ઘાસ અથવા ઘાસનું દાન આપવાનું, અથવા તમારા ઘરે જે ભોજન બન્યું હોય તે તમારે ગાયોને આપવાનું છે. ત્યાર પછી કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, દેવ મંદિરે જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા બ્રાહ્મણને ચણાની દાળ, ઘી, ગોળ નું દાન આપવાનું છે. વસ્ત્રનું દાન કરશો કોઈ વૃદ્ધને તો પણ બહુ સારું પરિણામ મળશે. તો વાલા મિત્રો, આ તો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલનું નામ છે Dushyant pathak. તમે સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા ના, કારણ કે જ્યારે જ્યારે હું નિયમિત વિડીયો મૂકું છું તરત જ તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે અને તમે નિયમિત મારો વિડીયો જોઈ શકશો. એવી જ રીતે મારા ફેસબુકનું અને મારા ઇન્સ્ટાગ્રામના પેજનું નામ પણ Dushyant pathak જ છે. મારા પેજને ફોલો કરજો, મારા પેજને લાઈક પણ કરજો અને મારા બધા વિડીયો શેર કરજો, કારણ કે તમે એ વિડીયોને શેર કરશો તો કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જશે, કોઈ મૂંઝાયેલા માર્ગ માણસને માર્ગ જડી જશે. ફરીથી પણ કહું છું, ચોવીસ કલાકમાં આ બધા ઉપાયો પરિણામ નહીં આપે. નિયમિત તમે ઉપાય કરતા જશો, નિયમિત મારા વિડીયો જોતા જશો, નિયમિત મારા કયા મુજબ ઉપાય કરશો તો એક સમય એવો આવશે કે ગ્રહો બેલેન્સ થઈ જશે અને ત્યાર પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન અને સંઘર્ષ દૂર થઈ જશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ. મારા વિડીયોને જરૂરથી શેર કરજો. જય સિયારામ.